સુરતીઓની ચિંતા હવે સુરત પોલીસને હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાત્રિના બે વાગ્યાના સમયે સુરત શહેર પોલીસ કમિશનર સમગ્ર કાફલા સાથે ભાગળ ચાર રસ્તાથી ચાલતા ચાલતા રાજમાર્ગ પર નીકળ્યા હતા. ત્યારે G twenty four news channel સાથે સુરત પોલીસ કમિશનરે તહેવારોની ઉજવણી અને બંદોબસ્ત અંગે વાતચીત કરી લોકોની શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવવા પણ અપીલ કરી હતી અને સુરતીઓનો સાથ સહકારની પણ અપીલ કરી છે. હાલ ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો હોવાથી સુરત શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. જે રસ્તા પરથી ઈદે મિલાદનું જુલુસ તેમજ ગણેશ વિસર્જન યાત્રા નીકળવાની છે તે રૂટ પરની વ્યવસ્થા કેવી છે તે માટે અડધે રાત્રે એટલે કે રાત્રિના બે વાગે સુરત શહેર પોલીસ કમિશનર સહિતની આખી ટીમ ભાગળ ચાર રસ્તા ખાતે ચર્ચા વિચારણા કરવા માટે આવી પહોંચી હતી. જાણે સિંઘમનો કાફલો હોય તે રીતે લાઇન બંધ લાલ અને બ્લુ લાઇટવાળી ઝગમગતી ગાડીઓ રોડ પર દેખાતા અડધી રાત્રે ત્યાંથી પસાર થનારા સુરતીજનોમાં પણ અચરજ પામ્યું હતું. તે સમયે G twenty four news channel team ત્યાંથી પસાર થતા અંગે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સાથે વધુ વાત કરી હતી. ત્યાં તેમણે જણાવ્યું હતું કે સુરતીજનોને સાથ સહકાર આપવો ખાસ જરૂરી છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે ગુરુવારની રાત્રિના બે વાગ્યા છે. ભલે સુરતીજનો પોતાની ઊંઘ ગણપતિ જોઈને અત્યારે ઊંઘ પૂરી કરી રહ્યા હોય, પરંતુ સુરત પોલીસને સુરતીજનોની ચિંતા છે. અત્યારે રાત્રિના બે વાગે પણ ભાગળ ચાર રસ્તા પર સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ અત્યારે ઉપસ્થિત છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર. અત્યારે આપણા જો સોળ તારીખના રોજ ઈદના તહેવાર છે અને સત્તર તારીખના રોજ ગણેશ વિસર્જનના તહેવાર છે. જો લગભગ જ્યાં જ્યાં નીકળશે, નવસારી બજારથી અમે ઉધના દરવાજા ચાલુ થઈને નવસારી બજાર થઈને આ બાજુ અત્યારે આવે છે, ત્યારે જ્યાં સુધી જો ઈદના પ્રોસેસન પૂર્ણ થશે આ રૂટ ઉપર અમે જોઈએ છીએ. સાથોસાથ જો ગણપતિ વિસર્જનના જો યાત્રાઓ છે, અંદર રૂટ રસ્તાઓ પર કેટલા ગણપતિજીની સ્થાપના થઈ છે, ક્યાંથી નીકળશે, કઈ રૂટ ઉપર આવશે અને કેવી રીતે જશે, જો એ આ બધા અમે લોકો રૂટ જોઈએ છીએ અત્યારે. સાથોસાથ જો બી રાસ્તે में કુછ રોડ ઉપર સુધારા વધારા કરવાની જરૂરત છે, કુછ ઇલેક્ટ્રિક વાયરના જરૂરત છે, તો આ બી અમે લોકો રાતે ચેક કરીએ છીએ. અત્યારે કોઈ ટ્રાફિક બી નથી, જેના લીધે આરામથી આ બધા ટીમો જોઈ શકે. આ આશયથી અમે લોકો અત્યારે.
સુરતીજનો માટે શું સંદેશો છે?
આ આપણા સુરત તો તહેવાર ઉજવવાવાળા શહેર છે. તમામ તહેવારો આ લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવે છે, એક એકબીજા સાથે હળી મળીને. તો આ માટે અમે લોકો એટલા તૈયારી કરીએ છીએ. બસ આપના સદા જો સહકાર પોલીસના મળતા મળા છે, આ રીતે આ વખતે બી આપશો. કોઈ બિના મતલબના કોઈ અફવા ઉપર યા બીજા કોઈને કહેવામાં નહીં આવતા. આપ સેલિબ્રેટ કરો આપણા તહેવાર, આપના સુરક્ષા માટે, આપના એન્જોયમેન્ટ માટે અમે લોકો પૂરી તૈયારી કરીએ છીએ. આપ જોઈ શકો છો, રાત્રે બે વાગે છે, ચાર વાગશે અભી પૂરા કરતા કરતા જોઈએ તો બસ એટલા આપ અપને પોલીસ પર ભરોસા રાખશો, સાથોસાથ સહકાર પણ આપતા રહેશો કે જેથી નાના મોટા કોઈ ત્રુટીઓ બી હોય તો બી એના let go કરીને પૂરા જો તહેવાર સારી રીતે ઉજવશો. જો.
Thank you. મિત્રો, આ હતા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબે તેમને એક સુરતીજનોને એક ખાસ સંદેશો આપ્યો છે કે તમારે સાથ સહકારની તમારી જરૂર છે. મિત્રો, રાત્રિના બે વાગ્યા છે અને પોલીસ કમિશનર હજી ચાર વાગ્યા સુધી, હમણાં સાહેબે કહ્યું, કે કારણ કે એને તમારી ચિંતા છે, સુરતીજનોની ચિંતા છે અને કમિશનર સાહેબે કહ્યું છે કે સુરતીજનોને સાથ સહકાર આપવો ખાસ જરૂરી છે. જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ભાગડ ચાર રસ્તા પર, surat.